આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વોકલ ફોર લોકલના મંત્રને મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે સાર્થક કર્યો છે. ભારતીય સંસ્કૃતિ અનુસાર, એટલે કે સ્થાનિક સ્ટોલની દુકાનની મહુવા વિસ્તારના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે મુલાકાત લીધી અને ખરીદી પણ કરી હતી. તો ગણેશ ઉત્સવના તહેવારને લઈ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ લઈ અને પર્યાવરણની જાળવણીનો સંદેશો પણ આપ્યો હતો. વોકલ ફોર લોકલના મંત્ર સાથે અને પર્યાવરણને નુકસાન ન થાય તેવા હેતુ સાથે ઉત્સવોની ઉજવણી કરીએ તેવું આહવાન મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે કર્યું છે. હાલ ગણેશોત્સવના આગમનને લઈ મહુવા શહેર તથા પંથકમાં તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે. આરોગ્ય પરિવાર મહુવા દ્વારા પરંપરાગત માટીના ગણેશજીની મૂર્તિ બનાવી અને માટીના વાસણો સાથે એક સ્ટોલ મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે ઊભો કરવામાં આવ્યો છે. ત્યારે મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે પરંપરાગત વસ્તુઓના સ્ટોલની મુલાકાત લઈ વોકલ ફોર લોકલનો સંદેશો આપી અને સાથે પર્યાવરણ જાગૃતતા માટે સંદેશો પણ પાઠવ્યો છે. હાલ ઉત્સવોની વણઝાર ચાલી રહી છે, ત્યારે આપણે સૌ પરંપરાગત ભારતીય વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખીએ અને વોકલ ફોર લોકલના મંત્રને સાર્થક કરીએ. ટૂંકમાં, આયાતી ચીજ વસ્તુ પર સંપૂર્ણપણે આધાર રાખવાના બદલે સ્થાનિક ઉત્પાદકોને પ્રોત્સાહન આપવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વોકલ ફોર લોકલનો મંત્ર આપ્યો છે.
મિત્રો, આપ તમે જોઈ રહ્યા છો, આ ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે, જે ગાયના ગોબર અને સાદુ માટીમાંથી બનાવેલા આવે છે. આ 100% નેચરલ છે. આને તમે દરિયામાં વિસર્જન કરી શકો છો અને ઘરે પણ તમે ડોલમાં વિસર્જન કરી શકો છો. આ તમને મળશે ગાંધીબાગ પાસે, પરશુરામ ચોક, યશ એપાર્ટમેન્ટ નીચે. છેલ્લા ઘણા વર્ષથી અમે બનાવીએ છીએ અને અમારા મોબાઈલ નંબર છે 7878551010.
ભારતીય બનાવટની વસ્તુની ખરીદીની સાથોસાથ પર્યાવરણની જાળવણી પણ જરૂરી છે. ત્યારે ગણેશોત્સવમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ ખરીદવાને બદલે માટીની મૂર્તિ ખરીદીએ, જેથી તેને દરિયામાં કે અન્યત્ર વિસર્જિત કરવાથી કોઈ નુકસાન પણ થતું નથી. ત્યારે મહુવા વિસ્તારના સક્રિય અને સરળ ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે પરંપરાગત સ્થાનિક સ્ટોલની મુલાકાત લઈ વોકલ ફોર લોકલનો સંદેશો આપી પર્યાવરણની જાળવણી કરવા સૂચન આપ્યું છે.
તો આપણે પણ આવનાર ઉત્સવોમાં ઓનલાઈનને બદલે સ્થાનિક દુકાનદારો પાસેથી ખરીદી કરવાનો આગ્રહ રાખીએ અને પર્યાવરણની જાળવણી પણ કરીએ.
પરંપરાગત જે આપણા માટીના વાસણોમાં જે આપણે રાંધણની અંદર પણ તાવડી, પાટિયા અને પીવાના પાણી માટે જે ગોળા, માટલા વાપરતા હતા, એનાથી ખૂબ જ સુરક્ષિત આપણી પરંપરા પ્રમાણેની બધી વસ્તુઓ હતી. એ જ પ્રમાણે હવે આપણે આપણી પરંપરા પ્રમાણેના જો થર્મોસ, પીવાના માટલા પાણીના અને કપ, ગ્લાસ, આ બધું જો આપણે માટીનું વાપરતા થઈએ તો લોકલ ફોર વોકલ, એટલે આપણી પરંપરાગત જે કામગીરી કરનારા આપણા ભાઈઓને પણ રોજગારી ઉપલબ્ધ થાય અને તંદુરસ્તી માટે આખી દુનિયામાં જે આપણી પરંપરા પ્રમાણે જે આ વાસણો છે એ જ હવે આપણે એ રસ્તે આવવું જ પડશે ચોક્કસપણે, કારણ કે પ્લાસ્ટિક એટલું બધું દૂષિત છે. ગરમ વસ્તુ પ્લાસ્ટિકમાં ભરવાથી કેટલું ઝેર ઓકે છે પ્લાસ્ટિક, એ આપણે સૌ જાણતા થયા છીએ. તો જાણ્યા પછી પણ આપણે એનો ઉપયોગ હવે સદંતર બંધ કરીને આપણા પરંપરાગત આપણી માટીના વાસણોમાં વધારે વધારે ઉપયોગ થાય એવું સમાજમાં એક જાગૃતિ લાવવી જ જોઈએ.